નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/01/2025, વાર શુક્રવાર, ગોંડલ, જેતપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 590થી ઊંચો ભાવ 629 રૂપિયા, ચણા 950થી 1212, બાજરો 300થી 600 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1300થી 1698 રૂપિયા, અડદ 1100થી 1530, મગફળી ઝીણી 850થી 1088, મગફળી જાડી 800થી 1119, ધાણા 1200થી 1549, સોયાબીન 700થી 850, તલ 1700થી 2300 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4144 રૂપિયા, એરંડા 1100થી 1230, જુવાર 900થી 900 રૂપિયા, મગ 1200થી 1660, તલકાળા 4670થી 4670. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1076થી ઊંચો ભાવ 1481 રૂપિયા, મગ 1200થી 1650, અડદ 1250થી 1536, ઘઉં 592થી 635, ચણા 750થી 1210, મગફળી ઝીણી 750થી 1110, મગફળી જાડી 801થી 1155, અજમો 2100થી 4600 રૂપિયા, એરંડા 1150થી 1200 રૂપિયા. તુવેરની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો તુવેર 1150થી 1480 રૂપિયા, ડુંગળી 121 રૂપિયાથી 461 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4135 રૂપિયા, તલી 1350થી 2210, લસણ 850થી 2100 રૂપિયા, ધાણા 1000થી 1551. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1500 રૂપિયા, તલ સફેદ 1500થી 2199, તલ કાળા 2300થી 3998, ઘઉં 500થી 616, ઘઉં ટુકડા 500થી 640.
ચણા 900થી 1200 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 950થી 1600 રૂપિયા. મગફળી જાડી 750થી 1160. લસણ 1500થી 1500 રૂપિયા. સોયાબીન 700થી 809. ધાણા 1000થી 1400 રૂપિયા. મેથી 550થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4350 રૂપિયા. વરિયાળી 900થી 1300 રૂપિયા. રાઈ 900થી 900 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 584થી ઊંચો ભાવ 642 રૂપિયા. ઘઉં ટુકડા 566થી 716. કપાસ 1251થી 1501. મગફળી ઝીણી 751થી 1186. મગફળી જાડી 611થી 1196. કલંજી 1500થી 3651. એરંડા 1211થી 1296. તલકાળા 2000થી 4751. તલ 1701થી 2481. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3751થી ઊંચો ભાવ 4411 રૂપિયા. ધાણા 901થી 1551. ધાણી 951થી 1661. મકાઈ 531થી 531. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 471 રૂપિયા. ચણા 1000થી 1151. અડદ 1041થી 1641. મગ 1001થી 1831. તુવેરની વાત કરીએ તો 1151થી 1661 રૂપિયા. સોયાબીન 701થી 826. વાલ 851થી 1401. રાઈ 901થી 1241. ચણા સફેદ 1101થી 1801. રાયડો 1031થી 1031. લસણ 1001થી 2491. વટાણા 1951થી 1951. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, ગોંડલ, જેતપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, કે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.